Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, એનો સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો ચોથો દાખલો જોઈશું. શું કીધું છે? ત્રિકોણ એબીસીની બાજુ, આ ત્રિકોણ એબીસી છે એની બાજુ કઈ છે? એસી અને એબી પરના વેધ અનુક્રમે બીઈ અને સીએફ સમાન છે. તો આપણે સાબિત કરવાનું છે કે એ બી ઈ અને એ સી એફ, એટલે આ આટલો ત્રિકોણ અને આ વાળો ત્રિકોણ થાય છે ને, આ વાળો ત્રિકોણ આ અને આમાં આ વાળો ત્રિકોણ, એ કેવા છે? એકરૂપ છે એવું સાબિત કરવાનું છે. અને પછી એને અનુરૂપ એ બી બરાબર એસી. ચલો, તો અહીંયા અહીંયા લખીએ પક્ષમાં શું છે? વેધ સમાન છે, છે ને? તો લખવાનું B E equal to C F. આનાથી પહેલા દાખલામાં આપણે વેધ સમાન છે એવું સાબિત કરવાનું હતું. એમાં શું આપેલી હતી? બાજુ સમાન છે એવું આપેલું હતું ત્રીજા દાખલામાં. હવે સાધ્ય, તો સાધ્ય આપણે ખબર છે શું છે? ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ એ સી એફ અને બીજું એ બી બરાબર એસી. સાધ્ય છે. હવે લખીએ સાબિતી. સાબિતી, તો એમાં સાબિતીમાં આપણે જો કયા ત્રિકોણ લઈશું? આ એ બી ઈ, તો લખીએ અહીંયા ત્રિકોણ એ બી ઈ અને ત્રિકોણ એ સી એફ માટે આપણે આપેલું છે, કયું છે? બીઈ. આમાં કઈ બાજુ બીઈ અને આમાં સી એફ. તો લખીએ B E is equal to C F. કેમ? પક્ષમાં આપેલું છે. એવી જ રીતે હવે જો આમાં ખૂણો વેધ છે એટલે આ બી કેવો નેવું અંશનો હશે આ ખૂણો, ખૂણો એફ અને ખૂણો ઈ વાળો. તો આપણે લખીએ ખૂણો એફ ઇન ઇક્વલ ટુ ખૂણો ઈ બરાબર શું આવશે? કાટ ખૂણા. કાટખૂણા છે બંને. અને પછી જો આ બંને ત્રિકોણમાં કયો ખૂણો કોમન આવે છે? તો આ ખૂણો એ આવે છે ને કોમન, કયો ખૂણો? એ. તો આપણે લખીએ ખૂણો E A B, E A B, અને અહીંયા લખીએ ખૂણો સી અને ઈ એ બી, તો અહીંયા આવશે એફ એ સી, ખૂણો એફ એ સી. એટલે આ જ ખૂણો આવે, એ જ ખૂણો આવે છે. જો ઈ એ બી અને અહીંયા આવશે એફ એ સી થાય ને? F A C. તો એ ખૂણો કેમ બંનેમાં સામાન્ય ખૂણો છે. શું છે? સામાન્ય ખૂણો. તો હવે જો અહીંયા થઈ ગઈ એક બાજુ અને બે ખૂણા, ત્રણ આવી ગયું. તો આપણે લખીએ ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ એ સી એફ. કઈ જો પેલો અહીંયા શું છે? આ ખૂણો, પછી આ ખૂણો અને પછી આ ખૂણો, ખૂણો ને બાજુ થઈ ને? આ વાળા ત્રિકોણમાં ખૂણો, ખૂણો અને આ બાજુ, તો આવશે ખૂ ખૂ બા. શરત મુજબ આ ત્રિકોણ એકરૂપ છે. હવે ત્રિકોણ એકરૂપ હોય કયો? એ બી ઈ અને એ સી એફ. તો હવે એની બાજુ છે બી અને C F. A B C T C T મુજબ કેવી હોય? સમાન હોય. તેથી લખીએ એ બી બરાબર એસી સીપી સીટી મુજબ, સીપી સીટી મુજબ. તેથી જો એ બે બાજુ સમાન થાય તો એ જે આ બે બાજુ સમાન, આ બે બાજુ, એટલે આ જે ત્રિકોણ છે એ કેવો થાય લખવાનું. તેથી ત્રિકોણ એ બી સી એ સમ દ્વિબાજુ ત્રિકોણ છે.